તણો ઘોડો કીધો, નારી તણો કીધો નર, સદા રૂપ જગ સુંદરી તે સજીવન કર્યા જળ. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત Vijay Chadamiya અને મારી સાથે છે રવિ ચાડમીયા. તમે જોડાયેલા છો વીઆર મીડિયાની સાથે. આજે તમને લઈને આવ્યો છું કે ખરેડા ગામની અંદર આવેલું મા ભગવતી ચાડમીયા પરિવારના બહુચરમાના તેમજ સિકોતરમાં તેમજ હીરબાઈમાં અને સુરાપુરા દાદાના દર્શન કરાવવા છે, તેમજ સાથે જોડાયેલા ઇતિહાસની વાત કરવી છે. જોડાયેલા રહેજો આ વિડીયો સુધી. હવે તમે દર્શન કરી રહ્યા છો કે ખરેડા ગામની અંદર આવેલા ચાડમીયા પરિવારના આસ્થાનું પ્રતીક એટલે કે મા ભગવતી બહુચરમાં, હીરબાઈમાં, સિકોતરમાં તેમજ સુરાપુરા દાદાના આપ દર્શન કરી રહ્યા છો. અમે તમને જે ચાડમીયા પરિવારના મા ભગવતી બહુચરમાના દર્શન કરાવ્યા, હીરબાઈમાના દર્શન કરાવ્યા, સાથોસાથ જે સિકોતરમાના દર્શન કરાવ્યા. હવે આપણી સાથે ઉપસ્થિત થયા છે કે જે ચાડમીયા પરિવારના જે આ મંદિરની સાર સંભાળ સારી રીતે રાખે છે એવા જોશીલા યુવાન એટલે કે અ, પ્રવીણભાઈ ચંદુભાઈ ચાડમીયા. તો આપણે એમની પાસેથી આ મંદિરની વિગત લેવી છે. જય માતાજી.
જય માતાજી.
આ મંદિરના કેટલા વર્ષ આશરે થયા છે?
આ મંદિરના લગભગ સો વર્ષ તો થઈ ગઈ છે.
બરાબર છે. અને આપણા જે પરિવારના કેટલા કુટુંબ હોય છે ને એના?
આપણે પરિવારમાં લગભગ દોઢસો ખોયડાનું હોય છે.
બરાબર છે. અને ખરેડા સિવાય બીજે ક્યાં કઈ જગ્યાએ રહીએ?
આપણે મોરબી રહે, રવાપર રહે, અજીતગઢ ને વેજલપર, એટલા બધા આપણે રહીએ એટલે દોઢસો ખોયડા અંદાજે થઈ જાય.
બરાબર. વેજલપર. બરાબર છે. અ, તદુપરાંત આ જે મંદિરની સાથોસાથ જે પૂનમ ભરવાની આવતી હોય, દર્શન માટેની વ્યવસ્થા, ગરબીની શું વ્યવસ્થા હોય, એના વિશે થોડીક આપણે વાત કરીએ.
એ પૂનમ આપણે મહિને પૂનમ આવે મહિના, એટલે અમુક અમુક મોરબીથી કે અજીતગઢથી બધા એ બાર મહિને મહિને પૂનમ ભરવા આવે ને દર્શન કરવા આવે માતાજી. ને આપણે નોરતામાં નવરાત્રિમાં બેનો દીકરીને ગરબા લઈએ રાતે.
હા, બરાબર.
બે અઢી કલાક રમે, આઠમના નિવેદ થાય ને ચૌદસના નિવેદ થાય આપણે.
બરાબર. ખૂબ સરસ એમને વાત કરી કે આજે ગામડાની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે દિન પ્રતિદિન અ, લોકો શહેર શહેર તરફ વળતા જઈ રહ્યા છે, ત્યારે આ ચાડમીયા પરિવાર ખા- ખરેડા ગામની અંદર ખરેખર માતાજીની આરાધના કરવા માટે હર હંમેશ તત્પર હોય છે અને આ પરિવારની બહેનો દ્વારા આ ગરબીનું સારી રીતે સંભાળ રાખવામાં આવે છે.